જય જવાન, જય કિસાન. ધરતીપુત્રો માટે ખુશખબર. જમીન અને પાણીની શુદ્ધિ, ઉત્પાદનની વૃદ્ધિ. JAY KISHAN WATER TECHNOLOGY લઈને આવ્યું છે ઇમ્પલ્સ સિસ્ટમ પર કાર્ય કરતું ઉપકરણ, જે જમીનમાં રહેલ પાણીનું શુદ્ધિકરણ કરીને ઉત્પાદનમાં વૃદ્ધિ કરે છે. મિત્રો, આ ઉપકરણ પાણીમાં 3000થી 32,000 H2 તરંગો પેદા કરે છે, જેથી પાણીમાં રહેલા ક્ષારના કણોને વિભાજિત કરે છે અને પાણી સોફ્ટ બને છે. એ પાણી ખેતીના પાકને ઉપયોગી બને છે. તેમજ આ ઉપકરણના ફાયદાઓ જેવા કે કૂવા કે બોરમાં રહેલ ક્ષારનું પ્રમાણ ઘટાડે છે, પાકની ઉત્પાદન શક્તિમાં વધારો થાય છે. જો પાણી વધારે ક્ષારવાળું હોય તો 100% સુધીનો ફાયદો આપે છે. જમીન નરમ બને છે અને ફળદ્રુપતા વધે છે. ખાતરની કાર્યક્ષમતા વધે છે. પાણીમાં રહેલ વિટામિન, મિનરલ્સ અને પોષક તત્વોને જાળવી રાખે છે. જમીનની પીએચ વેલ્યુને જાળવે છે. જમીનમાં ભેજ વધારે સમય સુધી જાળવી રાખે છે. જમીનમાં બીજ ઉગવાની પ્રક્રિયા સારી રહે છે. ડ્રીપ કે પાઇપમાં ક્ષાર ચોકઅપ થતા નથી. તો ખેડૂત મિત્રો, રાહ કોની જુઓ છો? આજે જ ઉપકરણ ઇન્સ્ટોલ કરાવો, જમીનની ફળદ્રુપતા અને ઉપજ વધારો. JAY KISHAN WATER TECHNOLOGY, MOVAIYA, તાલુકો પડધરી, ગુજરાત. વધુ માહિતી માટે નીચે આપેલ નંબર ઉપર સંપર્ક કરો.